રાજકોટમાં પ્યાસીઓના સપના રોડાયા. પોલીસે જુદા જુદા બે દરોડામાં 921 પેટી દારૂ સાથે 1 કરોડથી વધુનો મુદ્દામાલ ઝડપી લીધો અને રાજકોટ ક્રાઇમ બ્રાન્ચે અનેક પ્યાસીઓના 31stના સપના રોડી નાખ્યા છે. આ અંગે જાણવા મળતી વિગત મુજબ, કુડાવાવ રોડ ઉપર વિદેશી દારૂનો જથ્થો ભરેલો ટ્રક આવતો હોવાની ચોક્કસ બાતમી એસઓજીને મળી હતી, જેના આધારે વોચ ગોઠવી બાતમી મુજબનો આઈસર ટ્રક આવતા તેને અટકાવી તલાશી લેવામાં આવી હતી, જેમાંથી એપિસોડ, રોયલ ચેલેન્જ અને મેકડોવલ બ્રાન્ડનો કુલ રૂપિયા 18,76,800નો 441 પેટી દારૂ મળી આવ્યો હતો. જેના પગલે દારૂ સહિત વાહન અને મોબાઈલ મળી કુલ 33,82,300નો મુદ્દામાલ કબજે કર્યો હતો. સાથે ટ્રક ચાલક દુદારામ ગુમનારામ જાટ અને એક સગીરને ઝડપીને પૂછપરછ કરવામાં આવી હતી. અન્ય દરોડામાં ક્રાઇમ બ્રાન્ચે કુડાવાના ગુંદા ગામની સીમમાં વિનોદ ઉર્ફે વિનો બોખો કાનજીભાઈ ગોરિયાની વાડીમાં દારૂનું કટિંગ થવાની માહિતી મળી હતી, જેના આધારે દરોડો પાડતા આરોપીઓએ વિદેશી દારૂ ભરેલો ટ્રક મૂકીને નાસી છૂટ્યા હતા. આ ટ્રકની તપાસ કરતા તેમનું 22,77,720નો 480 પેટી વિદેશી દારૂ મળી આવ્યો હતો, જેને પગલે પોલીસે ટ્રક સહિત કુલ 37,77,720નો મુદ્દામાલ કબજે કરીને વિનોદ ઉર્ફે વિનુને ઝડપીને. અન્ય દરોડામાં ક્રાઇમ બ્રાન્ચે કુવડાવાના ગુંદા ગામની સીમમાં વિનોદ ઉર્ફે વિનુ બોખો કાનજીભાઈ ગૌરિયાની વાડીમાં દારૂની કટિંગ થવાની માહિતી મળી હતી, જેના આધારે દરોડો પાડવા આરોપીઓએ વિદેશી દારૂ ભરેલો ટ્રક મૂકીને નાસી છૂટ્યા હતા. આ ટ્રકની તપાસ કરતા તેમાંથી 22,77,720નો 480 પેટી વિદેશી દારૂ મળી આવ્યો હતો, જેના પગલે પોલીસે ટ્રક સહિત કુલ 37,77,720નો મુદ્દામાલ કબજે કરીને વિનોદ ઉર્ફે વિનુને ઝડપી લઈને તપાસ હાથ ધરી હતી અને તેના ઝડપાયા બાદ અન્ય નામો ખુલવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી હતી. ક્રાઇમ બ્રાન્ચની તપાસમાં ટ્રકમાં પશુ આહારના ઓઠા તળે આ દારૂનો જથ્થો ભરીને લાવવામાં આવ્યો હોવાનું સામે આવ્યું છે. ટ્રકમાંથી પશુ આહારની ખોટી બિલ્ટી પણ મળી આવતા તે કબજે કરવામાં આવી છે. તેમજ પ્રોહિબિશન એક્ટ ઉપરાંત આઈપીસી ખોટા બિલ ઊભા કરવાનો ગુનો પણ દાખલ કરવામાં આવ્યો છે.
દરેક અલગ અલગ પોલીસ સ્ટેશન, ચાહે ક્રાઇમ બ્રાન્ચ, ચાહે એસઓજી, બધા મહેનત કરી રહ્યા છે કે રાજકોટ શહેરમાં કોઈ પણ સંજોગમાં દારૂનો વ્યસન ના ફેલાય અને દારૂ પ્રોહિબિશન એક્ટ કડક રીતે અમલ થાય એને માટે કામગીરી કરી રહ્યા છે. છેલ્લા એક મહિનામાં ડિસેમ્બરમાં 15 કરતાં વધારે ક્વોલિટી કેસ કરવામાં આવેલા છે અને ગઈકાલ રાત્રે બે અલગ અલગ ટીમને, એક યુપી પાસિંગ અને એક હરિયાણા પાસિંગ, બે અલગ અલગ મોટા ટેન્કર દારૂના પકડા છે અને જેમાં એક મેં 18 લાખ, એક મેં 16 લાખ એવા 34 લાખની દારૂ પકડાઈ છે અને ટેન્કર વગેરે મળીને 80 લાખનો મુદ્દામાલ પોલીસે જપ્ત કર્યા છે. એમાં કેમ કે ખોટી બિલ્ટી બનાવવાના લીધે આઈપીસીના પણ ગુના દાખલ કરવામાં આવેલા છે અને જે માણસો પકડાયા છે એને વિરુદ્ધમાં કડક રીતે કાર્યવાહી કરવામાં આવી રહી છે.
રિપોર્ટર રોહિત ભોજાણી સાથે ભરત બરવાડા, રાજકોટ.